જ્યારે કોઈ વ્યક્તિને શરદી થાય ત્યારે તેના નાકમાંથી ચીકણું પ્રવાહી બહાર આવે છે. પણ આવું કેમ? ચાલો જાણીએ તેની પાછળનું કારણ. શરદી વખતે નાકમાંથી નીકળતું ચીકણું પ્રવાહી એ, હા, ભલે દેખાય ચીકણું, પણ એ તો આપણા શરીરના સુરક્ષા દળનો ખરો સિપાહી છે. જ્યારે શરદીનો વાયરસ નાકમાં ઘૂસે છે, આપણું શરીર તરત જ એલાર્મ વગાડી દે છે, એટેન્શન, એનિમી ડિટેક્ટેડ. અને પછી મ્યુકસ ગ્લેન્ડની નાની નાની ગ્રંથિઓ ખૂબ ઝડપથી કામે લાગી જાય છે. એ મ્યુકસ, જેને આપણે ચીકણું પ્રવાહી કહીએ છીએ, જે બને છે વધારે ને વધારે, જેથી શરદીના વાયરસને પકડીને બહાર ફેંકી શકાય. આપણે તો તેને તકલીફ માનીએ છીએ, પણ હકીકતમાં ચીકણું પ્રવાહી એ તો આપણા શરીરનું રક્ષણ કરે છે. એક એવું શિલ્ડ જે વાયરસ, ધૂળ, બેક્ટેરિયા બધાને ચોંટાડી દે છે અને કહે છે, તું નહીં રહી શકે, બહાર નીકળ. શરદી વખતે નાકની અંદર સોજો આવે છે અને એ સોજો મ્યુકસ ગ્રંથિને ઓવરટાઈમ કરાવે છે. એથી વધુને વધુ ચીકણું પ્રવાહી બને છે. વળી પાછા મ્યુકસના જુદા જુદા રંગો, ક્યારેક સફેદ, ક્યારેક પીળું, તો ક્યારેક લીલું. રંગ બદલાય છે કારણ કે આપણા શરીરના વીર યોદ્ધાઓ, વ્હાઇટ બ્લડ સેલ્સ, વાયરસ સાથે લડીને બલિદાન આપે છે. ચાલો સમજીએ ચીકણા પ્રવાહીના જુદા જુદા રંગો શું કહે છે. સ્વચ્છ એટલે કે Clear, બધું નોર્મલ છે, નાક પોતે સાફ રહેવા પ્રયત્ન કરે છે. સફેદ એટલે શરદીની શરૂઆત, સોજાને કારણે મ્યુકસ થોડું ગાઢું બન્યું છે. પીળું એટલે શરીર લડી રહ્યું છે, વ્હાઇટ બ્લડ સેલ્સ વાયરસને પકડવા પહોંચી ગયા છે. લીલું એટલે લડાઈ ભયંકર ચાલી રહી છે, શરીરે વધુ સૈનિકો મોકલ્યા છે. આ તેમનો રંગ છે. તો યાદ રાખો, હવે જ્યારે તમને શરદી થાય ને નાકમાંથી ચીકણું પ્રવાહી બહાર આવે, ત્યારે તેને તકલીફ નહીં, પરંતુ તમારા શરીરની સાયલેન્ટ આર્મી માનજો, જે શબ્દ વગર, અવાજ વગર તમને શરદીના વાયરસથી બચાવવા માટે લડી રહી છે. જો તમને વિજ્ઞાનની આવી રસપ્રદ વાતોમાં રસ હોય તો યુટ્યુબના સર્ચ બારમાં Bhatt Alpesh લખીને સર્ચ કરો અને લૂંટો વિજ્ઞાનની વાતોનો અદ્ભુત ખજાનો.